ભેંસલાપાડામાં સ્થાનિકોની સતર્કતાથી પકડાયો મરઘીનો વેસ્ટ ઠાલવતો ટેમ્પો. પાલિકાએ વીસ હજારનો દંડ ફટકારી ટેમ્પો માલિક પાસે લખાવ્યું માફીનામું. પારડી નગરપાલિકાના ભેંસલાપાડા વિસ્તારમાં આવેલા ડમ્પિંગ સાઇટ પાસેથી સ્થાનિક રહેવાસીઓએ ગેરકાયદેસર રીતે મરઘીનો વેસ્ટ નાખવા આવેલા ટેમ્પાને રંગે હાથ ઝડપી પાડ્યો છે. પાલિકાએ આ મામલે કડક કાર્યવાહી કરતા ટેમ્પો માલિક પાસેથી વીસ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. પારડી ભેંસલાપાડા ખાતે આવેલ ડમ્પિંગ સાઇટ પર પાલિકાની કોઈ પણ પ્રકારની પરવાનગી વિના મરઘીના કાપકામ બાદ નીકળતો કચરો ઠાલવવામાં આવતો હતો. આ કચરાને કારણે આસપાસના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાતી હતી, જેનાથી સ્થાનિક રહેવાસીઓ તો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પરિસ્થિતિનો ઉકેલ લાવવા માટે સ્થાનિકોએ રાત્રે ખાસ નિગરાની રાખવાનું શરૂ કર્યું હતું. ગત સોમવારના રાત્રે એક છોટા હાથી ટેમ્પો નંબર જીજે પંદર એવી સત્તાવન સત્તરમાં મરઘીનો વેસ્ટ ભરીને એક વ્યક્તિ આવતા સ્થાનિકોએ તેને ઝડપી લીધો હતો અને તરત જ પાલિકાના સદસ્યોને જાણ કરી હતી. પાલિકાના સદસ્યોમાં કારોબારી ચેરમેન ચેતન પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન કિરણ પટેલ, લાલજી યાદવ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પ્રથમ તો ટેમ્પો ચાલકને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, પરંતુ ત્યાં ચર્ચા બાદ જાણવા મળ્યું કે આ પ્રકારના મામલે કાર્યવાહી કરવાનો અધિકાર પાલિકાને છે. આ પછી મંગળવારના રોજ પારડી નગરપાલિકાએ અધિકૃત કાર્યવાહી કરતા ટેમ્પો માલિક હમીદ ઉલ્લા મનિયાર રહે વાપી છીરી પાસેથી વીસ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો અને સાથે જ ભવિષ્યમાં આવું ન કરવા બાબતે લેખિત માફીનામું પણ લખાવી લીધું હતું. પાલિકાના આરોગ્ય સમિતિ ચેરમેન કિરણ પટેલે જણાવ્યું કે આવા ગેરકાયદેસર કચરા નિકાલ પ્રત્યે કડક વલણ અપનાવવામાં આવશે. સાથે જ સ્થાનિક રહેવાસીઓની સતર્કતાની પ્રશંસા કરી હતી અને ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ધ્યાનમાં આવે તો તુરંત જ જાણ કરવાની અપીલ કરી હતી.
सामू छी छीरी से आया था सर, यहाँ चिराग भाई के कंपनी से उठाया हूँ कचरा। कचरा मुर्गी का कचरा ज़्यादा हो जाता था तो इधर डाल देते थे और नहीं तो तालाब पे जाता है। अभी कितना दस पंद्रह बीस दिन हुआ होगा। वो डेली नहीं डालते हैं, जब ज़्यादा हो जाता था तो कभी कभार एक डिब्बा दो डिब्बा पलटी कर देते थे तो तालाब पे जाता था। मैं नहीं पूछा हूँ, सेठ भेजता था। हाँ, अभी कितना दस बारह दिन, दस बारह दिन जैसा आज डाले तो कभी ज़्यादा हो गया तो डाले, नहीं तो फिर चले जाते थे लेके। अभी दस बारह दिन पंद्रह दिन पकड़ लो, एक डिब्बा दो डिब्बा बस, इससे ज़्यादा नहीं।